તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. રીબડા ખાતે ક્ષત્રિય સમાજના મહાસંમેલનનો મામલો અને તેને લઈ અને અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે. કાર્યક્રમ માટે પોલીસની કોઈ જ મંજૂરી લેવામાં ન આવી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો રીબડા ખાતે એકત્રિત થશે, પરંતુ હજુ સુધી પોલીસ પરવાનગી ન લેવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફીને યથાવત રાખવાની માંગ ઉઠી રહી છે, ત્યારે હાઈકોર્ટે સજા માફી રદ કરેલ હુકમને સુપ્રીમ કોર્ટે યથાવત રાખ્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, રીબડા ક્ષત્રિય સમાજ સંમેલન, પરંતુ હજુ સુધી કોઈ જ પરવાનગી લેવામાં ન આવી હોવાની વાત જાણવા મળી રહી છે, શું વિગતો?
એ આપણે જણાવી દઉં કે સાડત્રીસ વર્ષ જૂના કેસમાં જે અનિરુદ્ધસિંહ જાડેજા રીબડા ગામના, તેમને ફરીવાર જે સજા છે તે કરવી પડશે અને તે કોર્ટ દ્વારા સુપ્રીમ કરવાનો જે ઓર્ડર છે તે આપવામાં આવ્યું છે. સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો આજે આના જે વિરોધમાં ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે રાજકોટના રીબડા ગામે ઉપસ્થિત રહેશે. મોટી સંખ્યામાં જે આગેવાનો છે તે ઉપસ્થિત રહેશે અને લોકો છે તે પ્રદર્શન કરશે અને માંગણી કરશે કે અનિરુદ્ધસિંહ જાડેજાની જે સજા છે માંગ કરવામાં આવશે. અઢાર વર્ષ છે તે અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં હતા અને તેમને સજા ભોગવીને ત્યારબાદ જે સજા માફી જે આપવામાં આવે છે કેસ છે પોપટલાખા સોરઠિયા જેમની હત્યા થઈ હતી તત્કાલીન ધારાસભ્ય ગોંડલના, તેમને તેમના જે પુત્ર છે તેમને આ જે કેસ છે તે પડકાર્યો હતો ને હાઈકોર્ટમાં જે સજા માફી રદ કરવાનો જે હુકમ છે તે હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો હતો. સમગ્ર મામલે જે અનિરુદ્ધસિંહ રીબડા છે તે આ જે કેસને પડકારવામાં આવ્યો હતો અને સુપ્રીમમાં પિટિશન દાખલ કરી હતી. કોર્ટ દ્વારા હવે અઢાર સપ્ટેમ્બરના સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલમાં સરેન્ડર થવાનો ઓર્ડર છે તે કરવામાં આવ્યું છે. આના સમગ્ર મામલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ છે તે અલગ અલગ વિસ્તારોમાંથી આજે રીબડા ગામે ઉમટી પડશે, પરંતુ સમગ્ર જે કહી શકાય કે જિલ્લા પોલીસની પરવાનગી છે તે જે તેમના દ્વારા લેવામાં નથી આવી, ત્યારે પોલીસ શું કરશે તે ઉપર પણ સૌ કોઈની નજર છે. બે વાગ્યા બાદ જે પ્રદર્શન છે તે કરવામાં આવશે. બે વાગ્યા સુધીમાં મોટી સંખ્યામાં અહીં લોકો છે તે ઉમટી પડે તેવી શક્યતાઓ હાલ તો સેવાઈ રહી છે. ત્યારે તે પણ વાત છે કે એક લાખ જેટલા જે ક્ષત્રિય સમાજના યુવાનો છે તે ઉમટી પડે, એટલે ચોક્કસપણે હવે કેટલા લોકો ત્યાં ઉપસ્થિત રહેશે અને પોલીસ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેના ઉપર પણ સૌ કોઈની નજર છે. પરંતુ અહીં મહત્વનું એ બની રહેશે કે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર છે સત્યજીતસિંહ જાડેજા, તેમના દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું છે ક્ષત્રિય સમાજને કે જે આપ જે તમામ જે લોકો છે તે રીબડા ગામે પધારો છો, પરંતુ જવાબદારી પોતાની જે આપણી જ છે કે જે કહી શકાય કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તે જળવાઈ રહે તેવું આહવાન છે તે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. એટલે ચોક્કસપણે મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના લોકો છે તે ઉમટી પડે તો નવાઈ નહીં. જી
જી લકીરાજ, ક્ષત્રિય સમાજનું સંમેલન, પોલીસ પરવાનગી લેવામાં આવી નથી, ત્યારે પોલીસ તરફથી કયા પ્રકારની કામગીરી થશે? શું પોલીસ તંત્ર સાથે આપની વાતચીત થઈ હતી, તેમના તરફથી કંઈ કહેવામાં આવ્યું છે કે કેમ? અને જે આ સંમેલન થવાનું છે તેના આગેવાનો તરફથી કંઈ કહેવામાં આવ્યું છે કે કેમ?
જી, આગેવાનો તરફથી ચોક્કસપણે જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તે જે લોકોને આહવાન કરવામાં આવ્યું છે કે જળવાઈ રહે. અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર શક્તિસિંહ જાડેજા દ્વારા પણ આ જે આહવાન છે તે કરવામાં આવ્યું છે. પરંતુ અહીં મહત્વનું એ બની રહ્યું છે કે જ્યારે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે વચ્ચે પીછાથી પોલીસ હોય છે, કારણ કે જે સૌ કોઈ જાણે છે કે અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા વચ્ચે જે ઘણા સમયથી વિવાદ છે તે ચાલી રહ્યો છે, જેને લઈને પણ ક્યાંક ને ક્યાંક પ્રેશર છે તે બની રહે છે. તો બીજી તરફ જે રાજકોટ જિલ્લા પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારનું નિવેદન છે તે અત્યાર સુધી સામે નથી આવ્યું, પરંતુ ત્યાં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે ચોક્કસપણે હવે જ્યારે આવું મોટું પ્રદર્શન હોય છે ત્યારે પોલીસની પરવાનગી માંગવી જરૂરી બની રહેતી હોય છે, પરંતુ આ વખતે જે પરવાનગી છે તે પોલીસ દ્વારા પણ આપવામાં નથી આવી. ત્યારે હવે આગામી હવેના સમયમાં પ્રદર્શન બાદ પોલીસ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ કઈ પ્રકારની ઊભી થાય છે તે તે પણ જોવાનું રહેશે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા બદલ.